સુરત પોલીસ કમિશનર દ્વારા લિંબાયત અને ગોડાદરા ડીંડોલી વિસ્તારોમાં આવેલ ગણપતિ પંડાલે પહોંચીને ગણપતિની આરતી કરી હતી સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિની મૂર્તિ પર પથ્થરમારો થયા બાદ હાલ અજપાંભરી શાંતિ છે શહેરમાં અન્ય જગ્યાએ કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ત્યારે શહેરમાં ચાલતો ગણેશોત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરવામાં આવી રહી છે સુરત પોલીસ કમિશનર દ્વારા લિંબાયત અને ગોળાદરા ડિંડોલી વિસ્તારમાં આવેલ ગણપતિ પંડાલ પહોંચી ગણપતિની આરતી કરવામાં આવી હતી કમિશનર ખુદ પંડાલમાં જઈ રહ્યા હોવાથી આડકતરી રીતે હવે પછી કોઈ જ છમકલા શાખી નહીં લેવામાં આવે તેવો મેસેજ અપાઈ રહ્યો છે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે અમે આજે અલગ અલગ જગ્યાએ શ્રીજીની આરતી ઉતારી હતી અમે ભગવાનને પ્રાર્થના કરી કે લોકો ખૂબ જ સુખ શાંતિથી પ્રગતિ કરે અને અમે આયોજકો દ્વારા અલગ અલગ રીતે બેસાડવામાં આવેલી ગણપતિની થીમને જોઈને પ્રશંસા કરી છે આ જ રીતે આવતા વર્ષે વધુ સારી રીતે ઉજવણી થાય તેવી શુભકામનાઓ પણ તમામને આપી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાશમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે લિંબાયત ખાતે સહજાનંદ સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જોઈ સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે હું આપણા અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપણા આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે હેલ્ધી રહે અને આપણા લિંબાયત વિસ્તાર શહેર વિસ્તાર ખૂબ સુખી રહે શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જો એ સદાવાના રહે લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે જોઈએ અને આવનાર સમયમાં ઓર ધૂમધામ આપણા લોકો જો ઉજવે જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે તો એનાથી લાગે છે કે નેચર પ્રતિ જો આપણા જો અમારી પ્રગતિ પ્રત્યે લોકોનો કેટલા પ્યાર અને કેટલા અવેરનેસ છે જોઈએ એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ફરીથી જોઈએ હું આ મને પણ લાગણી થઈ મને બોલાવે એના માટે સાજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત